Welcome to Chetus Kitchen. આજે આપણે ચટણી બનાવશું લાલ મરચાંની અને ખજૂરની. એમાં આપણે અડધી વાટકી ખાંડ નાખશું, એક ચમચી નિમક નાખશું અને એક લીંબુ નાખશું. હવે આપણે ખજૂરમાંથી ઠળિયા કાઢી લેશું અને મરચાંના કટકા કરી નાખશું અને બી બી બધી કાઢીને કટકા બનાવશું. આવી જ રીતે આપણે બધા બી અને નસું કાઢી નાખવાની છે. હવે આપણે આના કટકા કરશું. ખજૂરમાંથી ઠળિયા કાઢી નાખશું. અત્યારે મરચાંની ફ્રેશ સિઝન છે તો ખજૂરની ને લાલ મરચાંની ચટણી મસ્તીની બને. પકોડાની હારે ખવાય, સેન્ડવિચની હારે ખવાય, ભજીયાની હારે ખવાય. તો આપણે અહીંયા મરચાં સુધારી લીધા છે, ખજૂરમાંથી ઠળિયા કાઢીને ઝીણો ઝીણો ખજૂર સુધારી લીધો છે. હવે આપણે મિક્સર જારમાં બનાવશું. હવે આપણે મેં ચમચી એક મીઠું નાખશું, જોઈએ એટલી ખાંડ નાખશું અને આમાં આપણે ખટાશમાં એક લીંબુ નીચવશું. થોડુંક એમાં આપણે પાણી નાખશું. તો તૈયાર છે અહીંયા આપણી ખજૂરની અને મરચાંની સરસ મજાની ચટણી. હવે આપણે બાઉલમાં સર્વ કરી લેશું.
તો તૈયાર છે અહીંયા આપણી લાલ મરચાં ખજૂરની ખાટી મીઠી ચટણી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.